ગીર સોમનાથમાં SOG દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી. ભેળસેળયુક્ત માખણ વેચતા વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. કોડીનાર, ગીરગઢડા, ઉનામાંથી માખણ ઝડપાયું છે. વેળવા ગામેથી ભેળસેળયુક્ત માખણ ઝડપાયું. માખણ જપ્ત કરી SOGએ કાર્યવાહી કરી છે. પોલીસના દરોડામાં ફૂડ વિભાગ ઊંઘતું ઝડપાયું છે. જ્યારે ગીર સોમનાથમાં SOG police દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ભેળસેળયુક્ત માખણ વેચતા વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. કોડીનાર, ગીરગઢડા અને ઉનામાંથી ભેળસેળયુક્ત માખણ ઝડપાયું. કોડીનારના વેળવા ગામેથી ભેળસેળયુક્ત માખણ ઝડપાયું છે. તમામ માખણ જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાં ફૂડ વિભાગ આરામ ફરમાવી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે.